નમસ્કાર ખેડૂત મિત્રો. તો મિત્રો, હું તમને આજે કપાસની અંદર જે હાલ અત્યારના સમયની અંદર જે સફેદ માખી છે તેનો પ્રકોપ બહુ ઝાઝો હોય છે. તો હું તમને આજે આ વિડીયોની અંદર એક એવી દવા વિશે બતાવીશ કે જેનાથી તમે સફેદ માખી છે એનો નાશ કરી શકો છો. તમે જોઈ શકો છો, આ પાંદની ઉપર જે સફેદ માખી છે એ મરેલી પડી છે. તો મેં કઈ દવા છાંટી હતી એ હું તમને આગળ વિડીયોની અંદર જણાવીશ. ઘણા બધા લોકો છે એ મોંઘી મોંઘી દવા છાંટતા હોય છે, છતાં પણ સફેદ માખીનો ઉપદ્રવ છે એ ઓછો નથી થતો. તો મિત્રો, આ કપાસની અંદર મેં આજે પ્રોક્લેમ છે એ છાંટી હતી, તો સફેદ માખી પ્રોક્લેમથી પણ મરી જાય છે. તમે જોઈ શકો છો, આ ઘણા બધા પાનની અંદર મરી ગઈ છે. તો તમે મોંઘી દવાનો છંટકાવ ન કરો અને આ પ્રોક્લેમ દવાનો છે છંટકાવ કરો તો પણ તમને ભલે ઓછું રિઝલ્ટ મળે પણ રિઝલ્ટ મળે છે. તો જો તમારી આગળ સગવડ ન હોય તો તમે પ્રોક્લેમનો છંટકાવ પણ કરી શકો છો. તો જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.